હેલો મિત્રો, નમસ્તે. આજે અચાનક અરબી સમુદ્રની અંદર એક સાયકલોન ઊભું થયું છે, જેને લીધે પવન નૈઋત્યની દિશાને બદલે અગ્નિ દિશામાંથી આવી રહ્યો છે. એટલે કે તે સાયક્લોનને લીધે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલ છે. નહીંતર પવનની દિશા સામાન્યતઃ નૈઋત્યમાંથી પવન આવતો હોય છે. આ સાયક્લોન સમુદ્રમાં અચાનક જ ઊભું થયું છે અને તે એક બે દિવસમાં વિખરાઈ જવાની સંભાવના કરવામાં આવી છે, પરંતુ આવનારા 4થી 5 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રમાં 4 અને મધ્ય ગુજરાતમાં 4 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગે, જેમાં કે સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના કરવામાં આવી છે. ઉપરાંત મધ્ય ગુજરાત અને એની અંદર આણંદ, વડોદરા તથા દક્ષિણ ગુજરાતમાં નર્મદા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર ઉપરાંત પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. અને રાજ્યમાં 8 જિલ્લાની અંદર સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલી છે. ઉપરાંત હવામાન વિભાગે કચ્છ, દ્વારકા તથા જામનગર, પોરબંદર, જૂનાગઢમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલ છે. ઉપરાંત દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને પવનની ઝડપ 40 કિલોમીટરથી 50 કિલોમીટર કોઈ કોઈ જગ્યાએ થવાની સંભાવના પણ હવામાન વિભાગે કરેલ છે.
આ માહોલ કમસે કમ 4થી 5 દિવસ તો રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલ છે. ત્યારે વાદળ ઘટાટોપ સમુદ્રમાંથી નીકળી રહ્યા છે. જો નૈઋત્યના ખૂણામાંથી નીકળતું વાદળ અને પવન બંને
ભૂમિ તરફ
સવારથી આગળ વધતા રહ્યા છે. નહીતર સામાન્યતઃ નૈઋત્યમાંથી પવન અને વાદળ નીકળતું હોય છે સમુદ્રની અંદરથી. ભારે બફારો અને ઉકળાટ અત્યારે જોવા મળે છે. વાદળ એવા ઘટાટોપ છે.
હમણાં જ વરસાદ તૂટી પડશે એવું લાગે છે.
જ્યાં જ્યાં વરસાદ વરસશે ત્યાં ખૂબ સારો એવો વરસાદ થવાનો છે.
જ્યાં વરસાદ થયો ત્યાં ખેડૂતો ખુશાલ છે અને જ્યાં નથી વરસાદ તે ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા છે.
અગર સાયક્લોન વધારે મજબૂત થશે તો પવનની ઝડપ પણ વધવાની સંભાવના છે. અગર 2 દિવસની અંદર સાયક્લોન વિખાઈ જાય તો સામાન્યતઃ સારો એવો વરસાદ સમગ્ર ગુજરાતની અંદર થવાની સંભાવના હવામાન વિભાગે કરેલ છે.